તો નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં અને આપણે રોજે રોજ નવા હેલ્થ ટોપિક પર વાત કરીએ જ છીએ, જે આપણા જીવનને સ્વસ્થ અને ખુશ રાખે છે. તો આજે આપણે વાત કરવાના જઈ રહ્યા છીએ એક એવા ફળ વિશે જે ખાશો રોજ રોજ તો ડૉક્ટર બોલાવવાની જરૂર પડશે નહીં. તો હા મિત્રો, આજનો આપણો ટોપિક છે એપલ એટલે કે સફરજન. એટલે વિડીયો આખો જોજો, કારણ કે છેલ્લે હું એક ખાસ હેલ્થ ટીપ શેર કરવા જઈ રહ્યો છું જે ઘણા લોકોને ખબર જ નથી. તો વિડીયો પૂરો જોજો. સફરજન શું છે અને કેમ ખાસ છે તે જાણી લઈએ પહેલાં. તો સૌ પહેલાં જાણીએ કે એપલ શું છે. એપલ એક નેચરલ ફૂડ છે જે વિટામિન, મિનરલ્સ અને ફાઇબરથી ભરપૂર હોય છે. એમાં રહેલા વિટામિન સી, ફાઇબર અને પોટેશિયમ આપણા શરીરમાં ને એનર્જી આપે છે અને ઇમ્યુનિટી સિસ્ટમને મજબૂત બનાવે છે. અને સૌથી ખાસ વાત એ છે, એપલમાં ફેટ, કોલેસ્ટ્રોલ અને સોડિયમ બહુ ઓછો હોય છે, એટલે નાની ઉંમરથી લઈ મોટી ઉંમર સુધીના બધા જ લોકોને એક પરફેક્ટ ફળ મળે છે. એપલ ખાવાના ફાયદા શું છે એ આપણે જોઈ લઈએ. તો હૃદયને સ્વસ્થ રાખે છે. મિત્રો, એપલમાં રહેલો એન્ટીઓક્સિડન્ટ અને ફાઇબર કોલેસ્ટ્રોલ ઓછું કરે છે. નિયમિત ખાશો તો બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહેશે અને હાર્ટની તકલીફો ઘટાડશે. પાચન માટે અદ્ભુત ફાયદાઓ છે એના. એપલનો ફાઇબર તમારા પેટમાં અદ્ભુત રીતે કામ કરે છે. તે પાચન સુધારે છે અને કબજિયાત દૂર કરે છે. દરરોજ એક એપલ ખાવાથી પેટ હંમેશા ક્લીન થાય છે. પછી રોગ પ્રતિકારક શક્તિ વધારે છે આપણી. એપલમાં રહેલો વિટામિન સી શરીરને ઇન્ફેક્શન સામે લડવા મદદ કરે છે. આથી આપણને ખાંસી, ઠંડી કે શરદી ઓછો થાય છે, બરાબર? પછી રેગ્યુલર એપલ ખાવાથી ચહેરો પણ ગ્લો આપે છે. એપલમાં રહેલા એન્ટીઓક્સિડન્ટમાં ચામડી અને યુવાન રાખે છે, મતલબ કે બહુ લાંબા સમય સુધી એમાં ઝુલરી બુલરી આવતી નથી, ત્વચાને એકદમ ટાઈટ રાખે એમ કહો. તો જો તમે ચહેરા પર નેચરલ તેજ ઈચ્છો છો તો રોજ એપલ ખાઓ. વજન ઘટાડવા માટે બેસ્ટ ફળ સફરજન છે. એપલમાં ફાઇબર વધારે હોવાથી લાંબો સમય સુધી ભૂખ લાગતી નથી, એટલે જ ડાયટમાં એપલ મસ્ટ have છે. મગજને તાજગી આપે છે. એપલમાં રહેલો ક્વરસેટિન મગજની કોશિકાઓને પ્રોટેક્ટ કરે છે મતલબ, અને તે યાદશક્તિ વધારવામાં પણ મદદ થાય છે, બરાબર? એટલે સ્ટુડન્ટ જે હોય ને આપણો, મતલબ વિદ્યાર્થી જે ભણતા હોય એમના માટે ખૂબ જ ફાયદાકારક ફળ છે. ડાયાબિટીસવાળા લોકોને માટે ખૂબ જ ફાયદાકારક છે. સફરજનમાં નેચરલ શુગર હોય છે જે ધીમે ધીમે શરીરમાંથી શોષાય છે. આથી બ્લડ પ્રેશર ઝડપથી, આથી બ્લડ શુગર ઝડપી થતું નથી થતી આથી બ્લડ શુગર ઝડપથી નથી વધતું, એટલે ડાયાબિટીસ કંટ્રોલમાં રાખે છે. તો મિત્રો, હવે જાણી લઈએ કે સફરજન વધારે ખાવાથી શું કાળજી રાખવી જોઈએ, બરાબર? તો દરેક વસ્તુની જેમ સફરજનમાં પણ થોડા નુકસાન હોય જ છે, નુકસાન છે જ મતલબ. તો ચાલો જાણી લઈએ આપણે. તો વધારે ખાશો તો નુકસાન થાય જ. દરેક વસ્તુમાં એવું હોય કે તમે એની લિમિટથી ઉપર જાઓ એટલે કોઈ પણ પ્રકારનો સાઈડ ઇફેક્ટ થાય ને. સફરજનમાં શુગર પણ હોય છે. જો તમે રોજ 4-5 એપલ ખાશો તો બ્લડ શુગર પણ વધી શકે છે. અને ખાસ નોંધ લેવી કે સફરજન ક્યારેય ખાલી પેટ ખાવું નહીં. ઘણા લોકો સવારે ખાલી પેટ એપલ મતલબ સફરજન ખાઈ લેશે, પણ એ ભૂલ છે મોટી. એનાથી એસિડિટી થઈ શકે છે. એ સફરજન બી ના ખાવા. એપલમાં સફરજનના બીમાં સાયનાઇડ નામનું ઝેરી તત્વ હોય છે. થોડી માત્રામાં ખતરનાક નથી, પણ વધારે ખાશો તો નુકસાન બની શકે છે. દાંત માટે સાવચેતી. એપલ ખાધા પછી પાણીથી મોઢું ધોઈ લેવું. એના એસિડથી દાંતમાં ખાડા પડી જાય. તો મિત્રો, હવે મેં વાત કરી હતી એમ ખાસ ટીપ આપણી તમે સાંભળી લો, બરાબર? સવારે ખાલી પેટ નહીં, પણ નાસ્તો પછી એક તાજું એપલ ખાશો તો તમારું શરીર આખો દિવસ એનર્જીથી ભરપૂર રહેશે અને ચહેરા પર આવશે નેચરલ ગ્લો, એ યાદ રાખજો, બરાબર? તો જો આ તમને માહિતી મારી ઉપયોગી લાગી હોય તો વિડીયો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આવતીકાલે નવા ટોપિક સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, ખુશ રહો અને સફરજન ખાતા રહો. તો ચલો મળીએ. જય માતાજી.